જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે જો આપણે નવો ચૂલો લીધો છે, તો આજે છે ગુરુવાર, એટલે આપણે નવા ચૂલાનું મુહૂર્ત કરી દીધું છે. તો જો આપણે કંકુના ચાંદલા કરી દીધા છે તને બાજુ, અને હવે આપણે એમાં ગોળને ઘી પધરાવશું. આપણે તેમાં અગ્નિમાં ગોળ પર પધરાવશું અને હવે ઘી નાખી દઈશું એમાં. તો હવે ઘી પણ નાખી દીધું છે તેમાં, કેમ કે આપણે કંઈ નવો ચૂલો કે માંડી તો અમે કંકુના ચાંદલા કરી અને ગોળ ઘી પણ એમાં પધરાવી. ચૂલા તો બે લઈ આવ્યા છે. તો આપણે જો હાલે છે રૂમમાં લાદીના વાટા ભરવાના, જે આપણે પરમ દિવસ રૂમમાં લાદી નાખી હતી અને આજે વાટા ભરી છે. આજે કડિયા કામ બંધ હતું એટલે. તો જો આપણે વાટા આ રૂમમાં વાટા ભરાઈ ગયા છે. લાદી સાફ કરી છે અને આમાં આ બાજુ વાટા ભરાઈ ગયા છે, આની પર ભરવાના છે. અને આપણે વ્હાઈટ સિમેન્ટથી વાટા ભરી. તો જો આપણે કાલે લાદી નાખી દીધી હતી, આજે એના પર લોઢિયા કરી છે, સાઈડમાં દિવાલ ભેર. તો જો આવી રીતે દિવાલ ભેર આપણે લોઢિયા કરી છે. આની બાજુ કરવાના બાકી છે. આ લાદી બંધ ન રાખતો બને તો ખાટવાનું થશે.
અને આપણી પાણીની ઝરમ જો સરસ ભરાઈ ગઈ છે, એટલે લાઈટ હતી. હવે આપણે જોઈને પાણી જારમાં ચાલુ કરી દઈશું. હવે સાંજ પડી ગઈ છે અને વાછડી આપણી આવી ગઈ છે અને ગાય હવે હમે સેઢે છે, એ પણ હવે આવશે. તો હવે આપણે જો ઘરે જવાની તૈયારી કરી છે. જો સાંજ પડી ગઈ છે અને ચાલો હવે ઘરે. આજે ગાડીમાં પડ્યું છે પંચર, તે ગાડી દોરી લઈ જવી જોશે. ગાડી ગાડી ખેંચતી હતી, આજ ગાડીને ખેંચી.